હા, વરસાદ ઘડીકમાં આવે ને ઘડીકમાં બંધ થઈ જાય. આમાં એક માર્ગો આવે તો વળી સારું, અને વરસાદ તો આવતો નહીં એટલે મારો મહેમાન આવતા નહીં. લ્યો, મહેમાને શીખે તણાઈ ગયા શું અમાર તો. હા, આવવાનું તો મને ગીત ગાન મન થાય. હા, હે ચર્યો પેલો ચર્યો લે આવ ગમણો વરસાદ, હે ચર્યો મરકલ્યા.
વાહ કલાકાર વાહ, શું ગાતા હતા?
હા, પેલો ચર્યો કે વરસાદ આપડે ઉગમણો.
હવે તો હો ચાલ્યો, પણ હું કહું છત્રી લાવજે હજો.
તમ તમારું કરવી છત્રી?
હા,
આ તો દુકાન છત્રીઓની
દુકાન તો નહીં, પણ છત્રી હોય તો આપો, બીજી વધારાની વાત ના કરતા.
છત્રી મારી હોય તો તમારું શું કોમેન્ટ કહેજો પેલા.
હા, છત્રી એટલે મારે જવું ખેતરમાં, એટલે વરસાદ આવે તો વચ્ચે પલળું નહીં.
હમ હમ પછી હું કરે, મારે ખેતરમાં જવાનું થાય હમણાં.
હા,
હા, છત્રીઓ લાવી દેતા હોય તો.
એટલે અત્યારે સુધી તમારે મુહૂર્ત નતું ને, હવે મુહૂર્ત આવ્યું એમ.
હા, મારા તે કોક આવે ને તાને જ મુહૂર્ત આવે.
એટલે કોણ આવો હોય?
માં મહેમાન આવવાનો.
મહેમાન આવે તો તો તમે ખેતરમાં તો આવી જાઓ.
હોવા, તે ખેતર પછી મોરા જવાનું મારે.
એટલે મોડે તો સુધી હું આવતો હતો દસ જ મિનિટમાં આલું.
સાચું કયો ને?
હા, તો ત્યાં ખોટું છે એવું કહેવાનું.
હા, તો હું હાલ ઉભા રહ્યો તા.
લા
હા, રહી છત્રી. શું થયું?
લાવ્યો જ ના પાડી દેવાની
એટલે આ તો હાલતો હતો તમને વાજી ગયું.
તો વાજ્યું.
જો ચોપ વારી હો, આમ કઈ આમ આમ અને આમ રાખો ને એટલે બંધ થાય.
ચાલો,
બસ શીખવાડું લે. અલ્યા સોરો કે લે જોયા. આ જો, એ આમ કરવાનું એટલે બંધ થઈ જાય ને, એટલા બંધ થઈ જાય.
ફેશન વાળી
ફેશન વાળી જો લઈ જતા હો.
સારું હતું.
આપા હટ હાલો આવજો.
હા હટ, એટલે હું ઘરે આવું ને એટલે આપી જઈએ.
હોવા, હા
મારી વાદળડી તને બીન પૂરે તે કડી કનાચી લેને. ઓ તારી આ રંગ મોરલો તો અહીં આવ્યો લ્યા. કોણ હો તમે? અને અમારા ગામમાં શું કરો હોય? ઓ તારી કે અરે પેલા મહેમાન જ છે રોંભાના. અલે રોંભા, એ રોંભા, હો થયો?
એ જલ્દી આવજો, ફસાઈ રહ્યો.
ફસાઈ ગયા? જેસીબી બોલાવે પછી ઉભા રે, હું આવું. બસ, અરે મારે એક તો ખેતરમાં મોડું જવા થાય હે, અને અરે શિખર ચો હે અત્યારે.
જો આવજો જલ્દી.
આવતા રહ્યો, આવતા રહ્યો.
અપન નહીં લાગતું, તું નહીં ગાડી આગળ.
હા, એ તો મને ખબર હગા, પણ તમે નકોમાં હલવાણ્યા.
તમારા ગામના રસ્તા જેવા.
હા, લાવ હાથ લાવ.
એ અરે અરે ભોય નાખ્યો હગા તમે તો.
અલે તમે મને ભય ના નાખતા, બીજું કોઈ. હા અલે હગા, તમે ત્યાં મને ભય પાડશો.
અને ખેતો કાકા ફસાઈ ગઈ ગાડી.
ભાઈ ભાઈ, હું ચપ્પલ મારા ફસાઈ જાય. પગ ફસાઈ છે, પગ કયો પગ ફસવાની?
ઓ પગ ફસાઈ ગયો. આર્યો આ આર્યો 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 આર્યો.
હા એ બોલો તાર હગા તમે. ઉભા ઉભા, મને ના પકડશો યાર, મને બગાડો તમે તો જોજો.
અરે હગા શું ગાડો કે ગારામી.
હાલત કાઢ દઉં.
આ
અલે હગા,
આ આ
અલે હગા, અલે હગા, કોકે અંદર પકડીને મકર તો નહીં આવી ગયો?
આ મગર
હાય ઉભા રે, કામ કરો, હું તમારા હગાને બોલતા હું રોભાન.
બોલતા હો, જલ્દી બોલતા હો.
ઉભા રહેજો હો તમે, ભય ના પડતા.
જલ્દી. હવે હકો શીખર બોલાવા જો કે જેસીબી લેવા જો. જલ્દી આવો તો હારી વાત. આ હગા હેડજો. અરે હગા હેડો જલ્દી.
અરે તમારે હગો ફસાઈ ગયા. લે
હગા
અરે હેડો કે તમારો હગો મારો નહીં કોઈ.
અલે અરે મારા
હગા,
કાઢો તમારા હગા, કાઢો ફટોફટ.
હગા.
અલે હગા હું મરી નહીં જો તાર. ઓ તમે હું જીવું હજુ.
મને યાર તમે મોરું કરો, મારે ખેતર જવાનું છે.
અલે હગા પણ આ વચ્ચે તો કણ આબાર આવડો મોટો રસ્તો નતો આય થઈને આવે એવો.
અરે તમારા ગામના રસ્તા જ આવા.
તમાર તમારા હગા મગજ જ નહીં લાગતું. કાઢો હારો ફટોફટ હવે.
અરે મારે પગ નહીં હતા ખતાઈ રહ્યા.
હા તમે તો હો ખચાઈ રહ્યા. કાઢો તમારા હગા, કાઢો જલ્દી, મારે મોડું થાય.
હાથ લાવો હગા, હાથ લાવ.
ખેંચો.
ખેંચો ખેંચો.
અરે હાથ પકડો કપૂરભા, હાથ પકડો કે.
હા ઉભા રે, ઉભા રે. આ તો તમારા હગો માન હા, આ તો શરમનો દુરુપયોગ કરું એટલે.
બસ ક્યાં તો ક્યાં તો ક્યાં તો હા
અલ્યા યાર તમે તો મને યાર ભય નાખો. તમારા હગો શીખે કેવા આ યાર મને.
લાવ. એ હાથ નહીં, પેલો હાથ પકડો હગા.
ઉભા એમ કરો, તમે મને ખેંચો.
હા
આ બાજુ આવતા રહો. મને ખેંચો, તમારી તાકાત ઓછી. હગા તાકાત કરજો.
લે હગા પોઈન્ટ આવ્યું બગાડી તમે તો.
હગો યાર સોરી મેલ હાથે કરી.
લે
એ હગુ સોરી ના મેલે.
એક કામ કરો, આપણે પગ ખેંચીએ હારો બે જણ.
હગા પકડજો.
હા હા પગ પગ.
ઉભા રે હગા, ચિંતા કરશો નહીં. હા
હા શિકાર વજન વાળા આનંદ ચીજ ના કસાઈ રે.
મને શું લાગે ખબર અપ્પા, ઓય મકર આવી ગયો છે અને
હા
એ મગર
એમાં એમાં મોઢું હોય ને એમાં પગ આવી ગયો છે વાનો.
હા
એટલે આટલા મકર છે ઘરે જો આ બાજુ આવતા રે.
હાર હાર લ્યો
આ બાજુ આ બાજુ પગ કાઢવાનો યાર.
તમે એરિયો ખેંચો, હું આ ખેંચું.
અલે એ પગ નહીં ફસવાનું, એ તો મેં ખેંચ્યો તું.
એવું
ઓવા આ બાજુ આ પગ ચલો હે, હું કહું ને એટલે તાકાત ધારો તાકાત કરજો.
હગા કાઢો જલ્દી.
લ્યો.
આ આ
હાય હા, એટલે હગા કાઢીએ જ છીએ યાર.
હગા કાઢો કે.
તમે તમારા કપડો બગાડ્યો,
હા હા, તમારે નતું આપવાનું હગા હો.
અરે તમે ફોન કરીને કીધું તું આવો આવો, અમને આયા નહીં.
તમારે હગો હોય ને ગારામ હલવા આયા.
ઉવ્વ, અને આપણને ભેગા હલવાના તાન.
હા, એટલે મુવાનું હલવા મુતા હેડ્યો ઘેર ભાઈ.
અલે ઉભા રહ્યો કલે, આ ઉભા
અમાર
હગા હગા
રહ્યો.
ચો હગા હાલ લેતા
અમારા હગા તમારા હગા,
હગા કાઢો.
ના રે, અમાર હગો કદી ચાય પાય નહીં તમે.
તમારા હગા મારા હગા. અરે પાયો હો, હમણાં જ
અરે હગા
હા,
પાયો તો.
હગા કાઢો કે.
આ તો હગા તમારા શરમે રહું.
હા
હકા રોપા તો રે ચીકણા ચીકણા હાલ સાથે લેવા આવજો ને તો એ ટાઈમ ગણતા હતા કે આ ટાઈમે આપી દે.
આ તો કોઈ ઓછા નહીં, તમે કાઢજો મારો પગ કાઢો.
હા, ઉભા રહો, એ નહીં પગના આમ ધક્કો મારો એટલે નીકળી જાય.
જાઓ.
એ એક કામ કરો, દોયરું લેતા આવો, દોયરું આપણે ખેંચીએ.
હા, ઊભા હું લેતા
તોરે જલ્દી હાથ કર્યું ને.
પેલા વાળામાં પડ્યું હો.
હા તો લેતા આવો, હું તો કાધું તો નીકળી જાય તો.
હગા દોડ કે જલ્દી.
એ હગા ભાઈ તાકાત કરજે. હાય હગા ખરેખર જબ્બર ફસવાનો હો પગ. હગા તાકાત તમે કરજો, જાતે કરજો, નીકળો તો તાકાત નહીં કરતો.
નહીં નહીં હાટો
ખરેખર પગ બહુ ઊંધો પહેર્યો. હા, પણ અમાર પગ કરીને પહેરતા યાર તમે લાગો ને. સકન તો ના લીધા હતા.
સકન તો ચિયો વાટો હામો થશે તો અમારા ગામનો.
હા, તમે જો કેવું થયું. હવે એક કામ કરો, દોયરું આવે ને તો ઊંધી ઉભા ઉભા બગાવો ખાવ.
થાક લાગ્યો, થાક લાગ્યો.
હા, થાક લાગ્યો? વાંધો નહીં હગા, આ રોપા આવી ગયા તમારા હગો આવી ગયા દોયરું.
લ્યો હા,
અરે હગા હેડો,
લાવ લાવ, તમે એ બાજુ હોય તો હું ભાઈ બધો એમને પગે.
ભા ભા, હું હરખું કરીને આલું. ઊભા તો રહ્યો, ત્યાં ઊભા તો રહ્યો.
હા, તમે ખેંચજો, તાકાત કરજો.
ઉવ્વ
ઉભા. હા, વાંધો નહીં, પાહો વાર દઉં હું.
ઉવ્વ ઉવ્વ
હા, હાલત હાલત તમે હાલત બહાર હો.
હગા જલ્દી કરો. અરે હગા આ પગ ભરાઈ રહ્યો.
હા ભાઈ,
આ હગા હગા પગ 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 ગરું નહીં, પગ ફસવાનો.
અલ્યા હું કોઈ નીકળી જાય યાર.
ઉવ્વ, હવે બોધ દે તમે તાર મુવા ની હારી જ જાય તો આઈ.
ઉભા
અરે હગા યાર ઈકન વાગે યાર.
વાય વાય
હા હા, એ કેમ બોધ દે?
હગા આવડો આવડો.
બા, આમ ક્યાં તું હકાર ખાજો ખાજો.
લે હારો. હા, ખેંચજો. ચાલ, તમારા હગાર મારી કેળ પાછ ને. ઉભા રે, ઉભા રે.
અરે હગા,
બે પગ બોધો, બે પગ.
હા, બે પગ બોધ દે એટલે બોધ.
હગા ફરે જો.
અરે હગા,
હા, ખેંચો હારો.
બાબુ ભા ક્યાં આલી વખત. હાલો લો.
ખેંચ.
હા હા
અલ્યા તારી રોંભા, મને લાગે ને મકર નહીં, મોટો માછલો આવી ગયેલો હ.
હા,
તમે
વાહ, એવું જ લાગે મને હો. લે હળો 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 હળો.
હવે ઉભા ઉભા, એ હગા ઉભા ના થાવ, એમને મૂવી રહેવાનું તું તમારે.
લે.
હવે ઉભા રે, આખું બધું બોધી ખેંચી આવો.
હું હાથના પગ બધી બોધ દો.
અરે હગા, અરે હગા હું મારી
હા,
કબડ્ડી રમ હ, કબડ્ડી રમ હાય.
હું મરી ગયો.
મારે કબડ્ડી રમવું હ, મારે કબડ્ડી રમવું હ.
ના મરી એ એ કેમ આવ્યો?
કબડ્ડી રમતા નહીં
અલે કબડ્ડી નહીં રમતા યાર હોય.
દસ
અરે હગા
આ હગો ફસાઈ ગયા, હગો ફસાઈ ગયા.
લે ખેંચો.
હા,
ઊભા કરો.
ઉભા.
ફોનમાં કયો
અલે હગો હલવાનો ગારામ યાર.
અલ્યા, અરે મને પાડ્યો.
બેરિયા
અલે આ
હા,
ઉભા રહ્યો, એક કામ કર,
હા
તો કબડ્ડી રમો. હા, ત્રણ
કબડ્ડી નહીં યાર, તું હે ને પાવરો કડારી લેતા. શું કેવું?
હા આલો પકડો. હો આ હો તું લેતા જા.
હું
પાવરો કડારી લેતા.
પાવડો કદારી
હોવા.
હોવા.
એ કબડ્ડી હું કરવું હો?
અલે કબડ્ડી નહીં રમતા.
ત્રણ
આ હગો ગારામ હલવાઈ રહ્યા, પગ ભરાઈ રહ્યો.
એટલો લાવવાનું એમ.
હોવા, એટલે આપણે ખાડો ખોદી કાઢી હતા.
હમ
હા, હાલો લાવો.
તો જલ્દી હેડ,
હાલો
લો
હગા
આપણે તો મહેનત કરી તો ખેંચો.
લો
આ સાઈડ ખેંચો, આ સાઈડ, આ સાઈડ ખેંચો.
હા, એ હો હો, આ બાજુ જતા રહ્યો, આ બાજુ,
ન્યારો
આ બાજુ નીકળી જાય કરે, પાણી પાણી નીકળી જાય.
બારે જો
હરખું ફિટ કરી દેજે પણ ખેંચો.
ખેંચો. આ
અલે તાકાત કરો.
કરો. આ
હાચી ગયા.
હગા ખેંચો, ખેંચો.
હવે લે ફેર ખેંચ ચાલો.
તમારે હગો મને થકવા રહી ગયા, મારે તો શેતમ જવાનું.
અરે આ ખેંચો કા માર હગો હાલ આવી ગયો.
અરે હગા,
હા
તો હું તો જઉં કે
હગા ખેંચો કર. અરે હગા, હગા પાછો લાવો પગ.
તમારી યાર શ્રમ રાખી રાખીને યાર મારું કોમ ઊભું થઈ રહ્યું.
એ ગપુભા, હમણાં પાંચસો રૂપિયા આલ દે.
અરે હગા કાઢ.
હા, એટલે પાંચસો રૂપિયા કોઈ હું નહીં હોય મજૂરી આવ્યો વાત કરો.
હોવા, પાંચસો રૂપિયા. અલે આપા પૈસા આલે યાર, આટલો આ કટારો આવે મારા હગા
પૈસા નહીં પણ મહેમાન હવે શરમ નરસ થોડી
કોઈ નહીં મરી જાય ને કુવો.
મરી જાય તો વાંધો નહીં.
અરે હગા એ ખેંચો જલ્દી ખેંચો.
હા પકડો.
તાકાત કરજો.
હા
આ એ તમારે હાગો તાકાત નહીં કરતા.
તાકાત કરો કઈ યાર તમે હગા,
અલે આટલી બધી તાકાત કરો છો.
આખો તો કરો તમે યાર, મારે ના બોલાય.
તાકાત કરો. મને હવે કાઢવાનો નહીં.
આ તમે આખો તો કરો કે તમે તાકાત કરો?
હા તમે તાકાત કરો તથે
બેની
આ લ્યો, લ્યો,
પેલા પેલા આ સંદાસે લઈ જાઓ તથે.
બેની તાકાત હોય.
આ લ્યો, લ્યો, લ્યો,
હા હા
ખેંચો ખેંચો ખેંચો.
લ્યો, લ્યો.
અલે મને બગાડી લે તમે તો.
દોરી તૂટી જાય.
અરે હગા તૂટી ગયું.
અરે શેર શેર તૂટી જવાના તારે.
દોયરું કેવું લાયા તમે? દોયરું કેવું લાયા તમે? તૂટી જાય.
આ તમારે સગો લઈને આયા તમારે જીવ. હવે પેલો રાજો પાવરો કદારી આવે ને, પાવરો કદારી એટલે એ એક કામ કરો, દાંતેરી લેતા આવો, પગ જ કાપી દઈએ.
અલે બોલો.
આ નાગા નહીં કાપવાનો પગ હું પૈ કરે.
હા, તો પગ કાઢવો તો આટલો તો વધક ના વધક.
હોવા.
હા એ તો વધી જા.
આટલા અહીંયા
ભા હું લેતા આવતા નહીં કરો.
એ આટલા કાપી દઈએ.
હવ એટલો વધી જા.
અલે હગા ના પૈ હું હેડે જેવી તા.
હા, એ તો તમારે લાકડી ટિંગ ટિંગ હેડો.
હા એવું નહીં કરું, કાઢજો તમે કાઢો.
હા એ રીતના હેડવાનું.
આટલા અહીંયા કાપી દે.
અલે હગા નહીં કાપવાનો યાર, ગીત કેટલી વાર કહું
વાહ,
એ ભાઈ પાવરો આય, પાવરો પાવરો
યાર.
પાવ લાવજો બાપા, પાવ લાવ ને.
ખોડો વાય ખોડો.
એ
આખી એ ઓ દેવા નહીં યાર,
ઓ પગ કપાઈ જાય.
હા,
ખોદવાનું હો.
હું તમે દેવાનું
ઓરાય હું ખોદું ઓરાય.
બાપા
હા ગોરે તું લે ઉભો રે.
એ પેલા સાઈડમાં ખોદો આપણે.
અરે આ પગ વાય હ,
જગ્યા કરો, જગ્યા. હા
લે સાઈડમાં ભાઈ પગ ઉપર મેલું તાન.
ખોલ.
હા નકરી માટી હે હો.
હા એ તો મને ખબર.
હમ
તો પેલા હો પગો ખુલ્લો થાય.
હા આ મકાઈ તો બધું પૂરે ગયું.
આ પગ ઉપર આવ્યો. આ
વાજ્યું
એમાં મગનું શાક નહીં બને અમે.
શેકની વાત નહીં યાર.
આ કપૂર પાકો આ તો ધીચ લઈને આ જો લે આ કોખ હો ખેતો લે ખેતો.
હા લે ખેંચો ખેંચો. નીકળી ગયો, નીકળી ગયો.
લે આ પથ્થર કેવડો મોટો હે.
રેડી ગયો.
આ જોજો પથ્થર કેવડો મોટો.
આર્યો તણાઈને આયેલો હોય.
વાહ એના ને અત્યારે આ પગ ખસી હા
એને લઈ લ્યો, એને લઈ લ્યો. એ હગા તમે મેકલો યાર, ઘરે જાઓ હારો આવો.
નહીં લેવા આપણે હવે ઘરે હારો નહીં લઈએ.
હેડજો તમે પાણી કાઢ્યા હેડજો.
હાલો આ એ
એ એને પથરો લઈ લો, પથરો લઈ લો.
એ જવા દો ને યાર.
બેરિયા આપણા પથ્થર ઉપર લે.
હું હું તો નહીં કંટા તમ નાતો
હા નાવાની વાત નહીં લે,
લે આ પથ્થર ઉપાડીને ખાલી તો મેલ લેવાનો સાઈડમાં
શું કહે
પથરો લઈ જા ને
સાઈડમાં પથ્થર ઉપાડીને મેલ દે.
અહીં ક્યાં કદ આમ તારું બોલો કે
હા ઉપાડ લે બોલે બસ
સાઈડમાં મૂકી દે. ત્યાં લેવો જ લઈ જા હેડ. લુકડો ધોવા થાય શું કેવું આને?
હા લઈ જાઉં હો.
ઓ હગા હેડજો, પાણી કાઢ્યા હેડો.
હા
ચાલો. હા હા ગફુરભા આવજો.
આવશે પાંચસો રૂપિયા કીધા તારવા નહીં
હું ના પાંચસો રૂપિયા.
તમારા હગા ને કાઢ્યા.
ઓ એમાં હું ના પાંચસો રૂપિયા હતા.
આ તો હગા શરમે નહીં માગતો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.